આ મહા!
ફૂમતે, એટલે કેટલી વાર કહેવાનું તમારે માહો ના થવું હું.
ગોમ પેટે માહો તો થોકી યાર.
એટલે ગોમ પેટે ના થવું યાર, તમારે તો મગજ છે કે નહીં? હગમો ખબર પડે છે કે નહીં પડતી?
એ બધી વાતો જવા દો. નરવા હતા શું આમાં કા પગલા કર્યા છે?
નરવો નહીં.
તાણી.
માર માસે કઈ ના કહેતા હતા કે એક વખત આવો આવો, એટલે આયો છું ખાલી ભેગો થવા.
એ બધી તમે વાતો જવા દો. તમારા માસીને ઘેર તો તમે છે ને ચાર દાડે ને ચાર દાડે આવો જ છો.
એટલે એટલા બધા અમે ચકરી નહીં.
તમ તમ
ઓય, બધી ખબર પડે છે. ઓય કન ત્રણ ચાર દાડા આવીને ઉભા રહેતા હોય ને તો પછી કોઈ વેલ્યુ ના રહે આપણી. હા.
એવું?
ઓવે.
હવે
કેટલા ટાઈમે આયો ખબર છે? ઈએ 10 દાડાથી ફોન કર કર કરતા હતા ને તાણી આયો છું.
ઓભળો.
ઓવે, બાકી મારો નિયમ જ છે કે હારું જોઈ ના કોઈનું બળવું અને શરીર કોમ કરે ને એટલી ઘણા કોમ કરી અને રળવું.
રડવું ક્રેડિટની વાત કરીને તમે એ છે ને આ બીજા માણસો જોવાનું હોય, તમારે જેવા દારૂડિયો ના જોવાનું હોય. <laughs> મુલતલા દારૂડિયો હા કોણ તમે? દારૂડિયો માહોન
બંધ કર્યો છે, કઈ નો બંધ કર્યો છે. ઓવે, 25 વીઘા જમીન વાવું છું હાલ તો.
એવું?
હા.
ના ના, તો તો સારું કહેવાય.
એ ચાર તો ડૂબસી.
એવું?
10 દાડે છે ને 17-18 હજાર રૂપિયા તો પગાર આવે છે.
ઓહો,
તાણી મહિને 45,000 આવે છે પગાર.
પીવામાં તો નહીં કરતા ને હવે?
બંધ કર્યું બધું એ.
એવું એમ?
ફૂમતઈ.
તો હવે એ કોમ કરો, તમે માર ઘેર હેડો ચા પાણી કરવા.
ના, અત્યારે નહીં આવતો. અત્યારે માર માસી નહીં જઉં છું, પછી મોડા ઓટો મારું.
એટલે મોડું ને મોડું હેડ તો તમે યાર અત્યારે ચા પાણી કરીને પછી નીકળો.
એટલે ફૂમતઈ, અત્યારે હું ડાયરેક્ટ તમારા ઘેર આવું ને ચા પાણી કરવા તો મારા માસી રીસે બળે હમણાં, એવો ફેવાય ના દી મને. તમને ખબર તો છે એની.
અલ્યા રીશે નહીં બળી, હું તમારા હંગત આવ્યો. તમે હેડજો પહેલા ચા પાણી કરવા હેડો.
હવે તમે મારા ગામમાં આયા હોય, મારા ઘેર આવતા હોય તો તમે ડાયરેક્ટ બીજે વળી જાઓ. પેલા મારા ઘેર તો આવો કે ના આવો?
એટલે રસ્તામાં ભેગા થયા હોય ની તો એના એ ઓહટું પડે. હા વાઘુજી,
એટલે મેં ના પાડી તમને? ના પાડી?
એટલે પણ વાર નહીં થાય. અને મારા ઘરની મહેમાન ગતિ તમે કરશો ને હે તો પેલા હરીને ભૂલી જાઓ તમે એમ.
ના ના, એવું ના હોય. તો મારું અમે આવવું જ છે. તમે મળ્યા ના હોત ને તોય હું તમને ભેગો થવા આવવાનો હતો.
પણ વાર નહીં થાય યાર, નાકામ જ કરશે આપણે.
આવું આવું, વર્તે આવું.
એટલે હેડો કો કઈ
એક વાળી મનવેર કરે છે અને કોળું બોલતે આવડતું નહીં.
હેડજો તમે અત્યારે.
એટલે તમે તો હવે મારી વાત સાંભળો. અત્યારે મારા માસી નહીં જાઉં અને નીકળ ચા પાણી કરી અને તરત આવું. બસ રોટલા ખાવા નહીં રહું, તમારે ઘેર ચા પીવા આવું સીધો.
હા તો બસ તાણી પછી આવો ને તો આવજો ચા પાણી કરવા. હો, હું જાઉં ગામમાં.
હારું, એ હારું.
હો હારું. ખરેખર ખોટી ખોટી મનવર તો ખાસી કરી, સારું કર્યું મારો શું વળી નાખ્યો, નકર મારા ઘર તો ચાય નતું અને ખોડે નથી. શું પાવો તો ને આવું વાળ કરી રાખવો પછી આવશે તો ખરી એમ.
મારા માસી તો લાખો મો એક સી, દોતે નો શેલી ઈયન હોનાની રેખ છે. ઈયન મારું હગું છે જૂનું, આર્યું હગું ભૂલી ના જાતા.
આવો માસી આવો. અચાનક ચોથી ભૂલા પડ્યા?
એટલે માસી, ચેમ બધું રમણ ભમણ કર્યું છે?
હા.
હા,
પ્રગતિ નહીં દેખાતી? પ્રગતિ.
ઓમાં તો ચો તમે બંગલો બોધ્યો છે, પ્રગતિ દેખાય તો સાપરું હતું એ ફેદી રહ્યા તમે.
ભલા આદમી હોમે જો, ઓયડી બનાવી ઓયડી તો તાણી.
ઓવે ઓવે, ના ના તો બરોબર.
બેહો એકન બેહો, જો બળશો હળગાયું છે.
અલ્યા હળગાયું હળગાયું, હું એ ઘેર હળગાઈને આવ્યો છું, તમે હળગાયું.
કેમ તમે શું ઘેર હળગાઈને આયા છો લ્યા?
માસી હળગાવ તો એવું હળગાયું તું નહીં, એ તો મગજ ઉપર થોડો કંટ્રોલ કરી નાખ્યો મેં, નકા આટલી ગળા તમે રૂમાલ લઈ અને રોવા આવત મને.
હા હા હા. કને કેમ?
એટલે થોડી મેટર થઈ જતી ઘરમાં દાગીના બાબતે.
એટલે તમારે ડોશી બેન?
હા, એટલે 3 દાડાથી મોઢું બંધ નથી કરતી, બોલ બોલ કરતી હતી.
હા તે
વાહન ધોવા જાય તોય સંભળાવે, રોધવા જાય તોય સંભળાવે, ખાવા હાલે તોય સંભળાવે, લુગડા ધોતી હોય તોય સંભળાવે. એટલે છે ને હું કંટાળી ગયો.
હા કો
પછી મેં એને કીધું કે હવે છે ની તે તારી જબાન બંધ ના કરી ની તો પછી હું આપઘાત કરીને મરી જાયો, એટલે કે મરી જો, આવું કીધું યાર.
ઘરમાં એટલી વેલ્યુ નહીં
એટલે હું આગળ ઘણી વાર એવું કીધેલું છે ને, એટલે હવે વિશ્વાસ નહીં આવતો.
ભલા આદમી, તમે બોલ્યા ના પાકા નહીં તેમો.
હા, એટલે નક્કી કર્યું કે મરી જવું હવે.
એવું છે
ઓવે ચોક ધોબલે ચડી અને મરી જવું.
માસી? આ બધા વિચારો મગજમાં ના લાવવાના હોય.
પણ એટલે પછી મેં વિચાર્યું કીધું મરી જા ની તો ખોટા હેડ્યા જા હે એમને એમ, એના કરતા છે ને મારા માસી એ જતો રહું, એટલે બધું ભૂલી જવું.
હા,
એટલે સ્પેશિયલ વાયકણ મગજ ફ્રેશ કરવા આવ્યો છું.
બધું ભૂલવા આયા છો એમ ને?
હા, અને એમાં તમે વાયકણ હળગાયું ને એટલે યાદ આવ્યું.
કશો વાંધો નહીં, ભૂલી જાઓ ભૂલી જાઓ લ્યા.
હા,
બેહો, પાણી લાવું.
એ માસી વાવેતર શું કર્યું તાણ?
હા જોઈ લ્યો જોઈ લ્યો, દૂધી વાઈ હતી, આ ચોળી વાઈ છે, હવે ઘઉં વાયા છે, તમાકુ વાઈ છે.
બરોબર બરોબર.
અને તમારો માસે બાબામાં કોઈ બાકી જ નહીં રાખતો.
અને શું છે? ખજૂરી?
નારિયેળી નારિયેળી છે બાબા માટે.
હા, તે ચમ લાવી છે?
ચમ ઓવે.
એવું છે એમ? બરોબર. તમે ખરેખર હારી વાવશો નહીં એટલી ઘડા તમે મરી જાઓ તો તમે નારિયેળ તો નહીં જ ભાળો, એ તમને કહું.
હા, એટલે મારો છોકરો ખાય.
હા, ઈ બરોબર છે.
હા,
પેલું રમેકડું ભેગું થયું તું.
ચેવું રમેકડું?
એ રહ્યું એક.
કોણ નામ તો લ્યો.
ફૂમતે ભેગા થયા તા મન.
ઓ એ રે એમ.
હા.
શું કહેતા હતા?
કહેવામાં તો ઘણું કહી ગયા છી, પણ
એટલે કોઈ દોઢું જ નહીં બોલ્યા ને તમને?
ના ના, દોઢું જ નહીં બોલ્યા.
હા, દોઢું બોલ્યા હોય તો શરમાતા ના તમે ત્યાર. હું પહોંચી વળ્યો ડાબડી મુઠાન.
ના ના, એવું નહીં બોલ્યા બાપડા.
હા, તો શું કહેતા હતા?
એ તો ચા પાણીનું કહેતા હતા, બીજું નતા કહેતા.
એવું છે એમ, બરોબર.
હા.
માસી તમે બેહો, વાવેતર જુઓ, હું ચા બનાવરાવું હો.
હા, વાવેતર તો અમે ચો વિદેશથી આયા, તાણી અમે ખેતી જ કરે છે કે યાર 25 વીઘા જમીન તો વાવે છે.
એટલે બાર ગૌએ બોલી બદલાય ને એમ બાર ગૌ તમે હેડો ને એટલે જમીને બદલાય.
આપણી તો સમૃદ્ધિ બદલાતી નહીં તાણી.
જીભ કે
હા,
આમ ભાષા.
ચા બનાવો.
સારું,
શું યાર માસે જોવો, એટલે બધું જોયેલું જ છે, આખો દાડો શેતીમાં જોય અમે તો.
પાકી દેખાતી નહીં. હારી.
એ આ હમણાં હારી વળજી છે.
એટલે મારે પાકી પાકી જોવી છે, દોણા વાળી.
એટલે હવે પાણી વાળવા આ તમે લે.
ના,
લાવ શેગો લાવ, શરમ નહીં આવતી તમને? કેટલી ગળા સોરી સોરીને ખાહો? હા,
પણ મારે ચો વધારે લેવી હતી.
બાર નીકળો, જે રસ્તે રહીને આયા હોય ને એ રસ્તે રહીને બાર નીકળો, નકર થાપાયો હમણે. હેડો.
પણ શાક કરે એટલે લેવા દો.
અરે તું હેડ ન હોય ભાઈ, ખોટું શું કરવા મન વગરનું થાય છે તાણી? આમ તો ગામ વચ્ચે બેસીને વાતો કરતા હોય છો કે ભૂપતજી હું તો શાગો વાઈ છે, પણ કોઈ ભલી વાર નહીં, તો શું કરવા લેવા આયા છો? ઉપડો હોયથી. શરમાતાય નહીં, ચીવડી મોટી પાઘડી બોજી છે ને.
આ બાજુ આખી પાડ.
માસે
હા,
તમને કરંટ આયેલો? કરંટ?
કરણ તો ના ના.
હા, તો પછી મને લાગે તમારું મગજ કોમ હાલતું નહીં એમ. આ તમે શું નાટક કર્યા છે? ઓઢવાનું પાથર્યું છે, આમ પાથરવાનું હોય નાશ્યું છે.
ચા પીનું પછી બદલી નાખું.
એટલે ઘણી વાર તો એમ તો વિચારમાં જ પડી ગયો તો કાર્યા હું કરીશ.
અરખ અરખ અરખમાં નરખમાં કોઈ ભાન જ નહીં રહેતી.
હે, એટલે આવો અરખ પહેલા તો કદી નહીં આવ્યો એમ નહીં.
હા હા,
આ તો કેવું થયું ખબર છે, તમે સાસ પહેલા મને પાઈ દીધી અને ખાવાનું પછી આલ્યું એમ.
તમે ભલા જ મેં જબર જબર દાખલા આલો છો યાર.
હા,
તાણી તમે અચાનક કીધા વગર આવી ગયા ને, મને જો ખબર હતી કે મારા માસી મને કીધા વગર આવવાનો છે, નક્કી પહેલથી હું તૈયારીઓ કરી રાખો તેમ.
એટલે હા, કોઈ મંડપ બંધાવો, એન્ટ્રી આલો.
હા, બંધાબો છે, બંધાબો છે મંડપ.
હા, બંધાવો હેડો.
મંદાવજો.
આ તો લે સાચું મોંધો છે.
હા હા હા
એવું છે? મંડપ ચમ બંધાય ખબર છે? ધોળો કે પેલો રંગીન?
હા, ખાલી એન્ટ્રી બોતો હોય કણ હાડો.
ચિયો બંધાવો છે મંડપ કો હેડો.
હમણાં લગ્નમાં મેં જોઈ હતી એટલે કહું છું.
એવું છે? આ તો પૈણવા દો હેડો ફીરથી બધું.
હા
ઓવે પૈણવું છે ફીરથી?
તમે એ
તાણી શું એમાં શઈ રોટલા શું ખાવો કો તમે?
હરીભાઈ
કોઈ બનાવું છે તો?
લગ્નમાં જો તો એન્ટ્રી વાળા લગ્નમાં ઈ કણ મારે ઝઘડો થાતે થાતે રહી ગયો હતો.
હા હા, શું ભલા આદમી સો ફેરા ઝઘડા કરતા ફરો તમે?
એટલે એક બાજુ ભૂલ મારી હતી અને એક બાજુ ભૂલ નથી એમ.
એવું છે એમ?
એમાં કેવું થયું ખબર છે?
હા,
મારે કંકુતરી આવી હતી એટલે હું જમવા જતો હતો અને તાકડે પેલો વલ્લાડો જે મૂર્તિઓ હતો ને મારા ગામનો, એને એન્ટ્રી લેવાની હતી.
હમ, ઓવે, હા
હવે આપણને ખબર નથી બરોબર, ઈરો પડદા ઓઠે ઊભો હતો અને તરત ઈરો હેડ્યો, મને ખબર નથી, હું એ હેડ્યો તો હું થઈ ગયો મોરે, તો મને યાર ધક્કુ મારીને સાઈડમાં કર્યો.
હા, આમ તો તમારા ઓક ના કહેવાય મોય, ધક્કુ ના મેલાય.
હા તાણી, હા મને સાઈડમાં કર્યો, ખબર નહીં પડતી
આપણે ની બધી જો ખબર પડવાની કો
તાણી. કીધું ભાઈ આવા નવા નાટક શું કરવા કરવા તાણી. હું તો પાસો વાળું એમ હતો. પછી કેડો ભૂલ થઈ ગઈ.
જવા દેવાય.
હા પછી કેવું કર્યું ખબર છે?
એમાં છે
ખાઈને આવતો રહ્યો, હાથ ગયણું ના કર્યું. હાટું તો વાળવું પડે કે યાર,
એટલે ઈને તમારી એ કરેલું છે
એનું હતું ને
તો વળતર તો ભલા આદમી આલવું પડે કે?
એટલે મેં એને ધક્કું નતું માર્યું,
એટલે હાથ ગયડાની વાત કરું છું હું.
એટલે એ તો ધક્કું માર્યું એમાં જતું રહ્યું ને તાણી.
એવું છે એમ? બરાબર. રોટલા શું બનાવરાવું? તમારે જે ખાવું હોય એ બનાવરાવું.
મને ના બનાવતા, જે બનાવવું એ બનાવો.
એટલે માસી તમારા ઘેર ના ગાધું હોય એવું બનાવરાવું એમ.
હા ઝેર નહીં ગાધું
આમન ખબર છે કે ઘેર તમારું કોઈ હેડતું નહીં.
મારા ઘેર, મેં ઝેર નહીં ગાધું. ખબર છે મને ઝેર? આવું ના પૂછાય યાર તાણી.
શીરો બનાવરાવું?
હા શીરો નહીં બનાવો,
શીરો? હા
તમે એક કામ કરો,
હા,
હવે પેલી વડીઓ છે, વડીઓ, હા વડિયાનું શાક કરો.
ઓવે સીન ઓવે, એવું છે એમ?
હા હા, મો ટોમેટું નાખો, ડુંગળી નાખો અને કોથમીર, પછી બીજું શું આવે મોય?
રાયડો.
હા એ તો વઘારમાં આવે ને.
રાયડો, ઓવે,
હું તો મજાક કરું છું, જે બનાવવું બનાવો, પણ હું છે નહીં પેલા ફૂમતાઈને ઘેર ચા પીને આવતો રહું.
હા. અરે બેહો કી સાલ છે હવે.
એવું નહીં, હું ના દોત, પણ એમ બોલતે આવડતું નહીં અને વાયકણ આવે ને તો હમણાં મગજ ખાઈ જોય
એ વાત સાચી છે આમ તો.
તાણી.
હું શું કહું છું, જમ બને એમ ફટાફટ આવજો હો.
હા તરત ચા પીને આવતો રહું છું, મુની બે આવું એમ જોડે.
હા એમ રોટલી ખાઓ કે રોટલો?
ગોટલી છે કેરીની, એવી વાત કરે યાર.
રોટલી ચાલશે ને?
હા રોટલો એ ચાલશે ને રોટલી ચાલશે.
રોટલી સારું હેડો, ફટાફટ આવો જઈને હેડો.
અરે તરત આવું હો, ચિંતા ના કરો.
હા,
હવે
એ ભૂપતજી, શું કરો છો લે?
આવો ખેગારજી આવો. ઊંધું.
એટલે દોઢું કરવા બોલો છો ભાઈ?
એટલે ભાઈ મશીન ચાલુ કરવું છે, પાણી વાળું છે તે.
એવું છે એમ?
ઓય.
હું પાવું છે?
હા, એડા.
હું પાવું છે? એડા પાવા છે એમ?
ઓય.
હા ભૂપતજી, હું કઉ છું આ પાઇપ કોમ નહીં તમાર?
હા, ના આ તો કોઈ કામની નહીં, પડી રહેશે હોય.
એવું છે એમ?
ઓય.
તો લાવો ને તાણી, મારે એક વાતો કરવો છે એટલે.
ચમ? એટલે ગામમાં મળે ને પેલા મગન ના એ.
હા ભાઈ, અમને ખબર છે કે મગનના એ પાઇપો મળી છે બરોબર, પણ આટલો ટુકડો લેવા માટે ચો ઈકણ જાય?
એટલે ખેગારજી એનો કટકા કાપીને આલે છે, તમારે 2 ફૂટ 4 ફૂટ 5 ફૂટ જે જોઈશે એ મળી રહે.
પણ ભલા આદમી, અમે તમે આ પાઇપ નું શું કરશો કેજો મને? પડી પડી હળી જાઓ અમે.
એટલે ખેગારજી એક કામ કરો, તમારા પાઇપ લેવી જ છે ને, લ્યો આ પાઇપના જે પૈસા થાય મને આલી લેજો ભાઈ.
ઓવે. નહીં જોતી બરોબર?
એટલે મફતમાં જોવા છે,
ના, મફતે નહીં જોતી હવે.
ઉપડો હોય છે હેડો.
ભલા આદમી, ના પાડો કે મુઢે ચોખી.
એટલે માજીન ખાવું હોય ને તો ઢાઢાવનું ના રખાય.
એટલે માજી નહીં ખાતો વાત કરો છો.
આ તો પૈસેથી જ લઈ દો, મેં તો ના પાડી છે.
અરે નહીં જોતી, પૈસાથી મગનના અહીંયાથી લાયો, પણ તમારી પાઇપ મારે નહીં જોતી.
આ તો કશો વાંધો નહીં, મારો તો પડી છે તો ગમે એ કોમ આવશે હો ભાઈ.
સોરઈ જા સોરઈ.
હાલ જ લઈ જાય હું ખેતરમાં.
શાકે તૈયાર થઈ ગયું છે ને રોટલા તૈયાર થઈ ગયા છે. આ માર માસી કેટલા રહ્યા? આ બે જણા છે ને વાતાનો પાર નહીં આવે, મારે વાઈન લેવા જ જવું પડશે. માસી, એ માસી,
એ
માર માસી જો ગયા
તમાર માસી તો વાકણ આયા છે. બેહો.
કે મોયકણ આયા છે એટલે ચા પાણી કરવા આયા છે તમારા ઈકણ?
તમાર માસી મેં રસ્તામાં કીધું તું આવતા હતા તાણી કે મારા અહીંયા ચા પાણી કરવા હેડો, પણ ના આયા.
તે શું ના આયા? મારા ઘેરથી મને શું કઈ હેડ્યા છે ખબર છે? કે તમે રોટલા તૈયાર કરો એટલે ઘણા હું ભૂમતાઈના ઈકણ ચા પાણી કરીને આવું. એક કલાક જો, એક કલાક.
આ તો એરા વાકણ નહીં આયા હો ભાઈ, ચોખ્ખી વાત છે. હં.
એટલે 3 દાડાથી મોઢું બંધ નથી કરતી, બોલ બોલ કરતી હતી.
હા તે
વાહન ધોવા જાય તોય સંભળાવે, રોધવા જાય તોય સંભળાવે, ખાવા હાલે તોય સંભળાવે, લુગડા ધોતી હોય તોય સંભળાવે. એટલે છે ને હું કંટાળી ગયો.
હા કો
પછી મેં એને કીધું કે હવે છે ની તે તારી જબાન બંધ ના કરી ની તો પછી હું આપઘાત કરીને મરી જાયો, એટલે કે મરી જો, આવું કીધું યાર.
ઘરમાં એટલી વેલ્યુ નહીં
એટલે હું આગળ ઘણી વાર એવું કીધેલું છે ને, એટલે હવે વિશ્વાસ નહીં આવતો.
ભલા આદમી, તમે બોલ્યા ના પાકા નહીં તેમો.
હા, એટલે નક્કી કર્યું કે મરી જવું હવે.
એવું છે?
ઓવે, ચોક ધોબલે ચડી અને મરી જવું.
માસી, આ બધા વિચારો મગજમાં ના લાવવાના હોય.
પણ એટલે પછી મેં વિચાર્યું કીધું મરી જા ની તો ખોટા હેડ્યા જા હે એમને એમ, એના કરતા છે ને મારા માસી એ જતો રહું, એટલે બધું ભૂલી જવું.
હા,
એટલે સ્પેશિયલ હોય પણ મગજ ફ્રેશ કરવા આવ્યો છું.
લે તારી આવડી મોટી વાત છે મારા મગજમાંથી નીકળી જાય.
શું થયું?
મેં જમી એનો એકણ આપવા દીધા લ્યા.
કેમ?
એટલે ભૂમતાઈ, માર માસી એમણા એકણ નહીં આયા, મગજ ફ્રેશ કરવા આયા છે.
હે તાણી
મગજ અલ્યા ઘેરથી કંટાળીને આયા છે.
દારૂ પીવા?
ના, ડોશીનો બહુ ત્રાસ છે માર માસીને.
તાણી હા આજી.
એટલે શું કહેતા હતા ખબર છે?
હે
કે મરી જાવું છે હવે તો બસ.
એવું?
ઓવે.
એ અરે એરો ની મારતો થાય પણ કોઈ દાડો મરે નહીં. તમને કહું હું દારૂ પીવો તો તો છે દારૂ.
અરે ફૂમતાઈ, દારૂ મેલો સાઈડમાં, ચિંતા ચમ ના થાય? મારા ઘેર આયા છે એર્યા. કોક આ ના થઈ જાય તો હું એના ઘેર શું જવાબ આલું લ્યા?
ભૂંડ તો મળે તમને, એવી વાત તો સાચી.
એટલે ફૂમતાઈ, તમારા ઘર માટે એરા નીકળ્યા છે એટલે તમારે મારા હંગા જવું પડશે.
હે
હેડજો.
એ એરા વાકન તો નહીં આયા અને હું શું કરવા આવું પછી તમારા અંગત વાત કરો છો?
આ તો એના વચ્ચે ચોકણ ગાયબ થઈ ગયા. હેડો મારા હંગા હેડો કી હેડજો.
અલા હેડ કે તું ચિયા દાડા ડીઝલ લઈને આયે, પછી મારે મશીન ચાણી ચાલુ કરવાનું.
માસી,
એ ખટકરાશ.
એ માસી, માસી,
એ હરીભાઈ, ચમ ટવકા કરો છો?
હા, માર માસી જોયા હતા?
ના હોય ચોથી તમારામાં છે હોય ભલા આદમી.
માર ઘેર આયા છે.
હા,
ઓ મહેમાન ગતિ કરવા.
તે ચમ ગોતવા પડે છે?
એટલે હાલ માર ઘેર નહીં એટલે ગોતવા પડે છે.
એટલે પીને આયા હતા?
ના ના, પીન નહીં આયા, હાદે હાદા આયા છે. ભૂપતજી, માર ઘેરથી મને શું કીધું ખબર છે?
હા હા.
કે માસી તમે રોટલા તૈયાર કરો એટલી ઘડા હું ભૂમતાઈના ઘેર ચા પાણી કરીને આવું. બરાબર એક કલાક જેવું થઈ ગયું, રોટલા તૈયાર થઈ ગયા અને પછી હું આવ્યો ભૂમતાઈના ઘેર મારા માસી બોલાવવા માટે. ઈ કણ આવ્યો તારી ખબર પડી કે મારા માસી ભૂમતાઈના ઘેર આયા જ નહીં, તો જ્યાં ચોકણ આર્યા.
હરીભાઈ, તમે રોટલા કર્યા છે ને?
ઓવે.
તો નક્કી તમારામાં છે દારૂ પીવા જતા રહ્યા છે.
ના ભૂપતજી,
મેં આવ્યું જ કારણ કીધું કે દારૂ પીવા જતા રહ્યા છે.
મારી વાત હોભળો તમે. મારા માસી પીવાની ટેવ છે બરાબર, પણ આજે એરા પીવા નહીં ગયા. મને વિશ્વાસ છે આજે એરા પીવા નહીં ગયા ભૂપતજી.
તો પછી ચોકડ જોય તાર ભલા આદમી.
એરા ઘેરથી કંટાળી નીકળ્યા છે.
ઘેરથી કંટાળીને નીકળ્યા છે?
ઓવે લે, આ ડોશી બેન ઝઘડો થયો તો એટલે હું આવીને એમ તો મરવા સુધીની ધમકી આલી દીધી ડોશીને કે હવે હું મરી જાઉં, આપઘાત કરી લેવું. આપઘાત કરવા હેડ્યા હતા, પણ વચ્ચે જઈને વિચાર આવ્યો કે કોમ કરું, મારા માસીના ઘેર જતા આવું એટલે મારું મગજ ફ્રેશ થઈ જાય.
અરે હરીભાઈ, ખોટું ના લાગે તો એક વાત કહું?
મને એવું લાગે છે તમારા માછે કદાચ નેરમાં તો ધમકું નહીં મેલ્યું ને?
એ
ચમ એને ખબર છે કે માછેના ઘરથી નેર થોડી જ નજીક છે.
લે, હું શું જવાબ આલ્યો? એને ડોશીને શું જવાબ આલ્યો લે?
અહીંયા વાપરો મારી વાત, નેરમોય ના પડે કે તોય ના પડે. ઉએ હીરો છે ની પીઠે પડ્યો છે, તમને કહું હું હડો ઉએ.
અરે ફૂમતાઈ, ટેન્શનમાં મોણા ચીવ પગલું ઉઠાઈ લે એને ખબર ના હોય યાર.
હવે હરીભાઈ, ટેન્શનમાં સમજણો મોણો હોય ને તો કોક સારું કરે, પણ આ તમારો માછે છે ઊંધો, એ ઊંધું જ કરશે. પણ એના ગામમાં ઊંધું કરે ને તો કોઈ વાંધો નહીં, પણ આ તો આપણું ગામ છે અને આપણા ગામની આખા આબરૂ જાહે, એટલે ઓને ગોતવો પડશે ફટાફટ. એક કામ કરો, હેડજો તમે ફટાફટ, ટાઈમ ના બગાડો, હેડો.
હેડો હેડો.
કેમ આટલી બધી ઉતવાળ છો હેડે?
માર માસી ભાડ્યા તા એ બાજુ,
તમાર માસી હોય ચોથી?
માર ઘેર આયા છે મહેમાન ગતિ કરવા.
તમાર ઘેર આયા તો પછી ઘેર આશી.
અરે મફુજી, એવું નહીં, ઓયાના માછે એના ઘેરથી લડીને આયા છે હરીભાઈ ઘેર તાણે.
તા ઓહો,
અને અમે પાછા કેવું થયું છે, એરા કે હું ફૂમતાઈ ની ચા પીવા જાઉં છું અને ફૂમતાઈના ઘેર આર્યા ગયા નહીં, ચોક નીકળી ગયા છે.
ફૂમતેન ઘેર નહીં?
ના.
ઓહો, ચોકણી જાય છે. અરે
અરે મફુજી, રીશે બળેલો મોણો ગમે એ જાય.
હા, રીશે બળેલા હોય તો કદાચ પીઠે જતા રહી, પીવા બદલા જતા રહી.
અરે
મેં આયરું જ કારણ કીધું મફુજી કે એના પીઠે થઈને પી ગયા છે એમ.
તમે શાંતિ રાખો ઘણીવાર. મફુજી, એના પી જોઈ એનો મને કશો હોતો નહીં, પણ અરે ઘેરથી ઝઘડો કરીને નીકળ્યા છે અને મરવાની ધમકી આલીને નીકળ્યા છે, એટલે મને ચિંતા થાય છે.
હા, મરવાની ધમકી તો હરીભાઈ ખતરો.
ઓવે, અરે આપઘાત કરવા જ હેડ્યા હતા, પણ વચ્ચે અહીં શું વિચાર આવ્યો કે હું મારા માસીના ઘેર જાઉં તો મારું મગજ ફ્રેશ થઈ જાય અને પછી ઘેર જાયો.
તો તમે મોટી ભૂલ કરી છે અને હુના ના મેલવરોય.
અરે પણ એને શું કીધું ખબર છે? કે હું ભૂમતાઈ નાખીને ચા પાણી કરીને તરત આવું છું.
હા, પણ તમે હંગત નતા થઈ ગયા હતા?
મારો વિશ્વાસ જીતી લીધો એને. આવતે પહેલા તો ગીત ગાયું અને હસી મજાક કરવા માંડ્યા. એટલે મફુજી પછી હું શું કરું?
હા, હરીભાઈ માન્યું કે કદાચ હીરી વાત હીરા ભૂલી ગયા, પણ અરે પીઠે ગયા ને દારૂ પી ગયા ને મગજમાં હીરી વાત ફેર ફીટ થઈ ગઈ તો કોઈ ખોટું પગલું ભરી બે કે ના બે?
સાચી વાત છે, વાત સાચી છે.
મારા માસી હું કોઈ નહીં થવા દઉં.
ના ના મરે.
માસી હેડજો મફુજી.
ઉભા રહો, ઉભા રહો, ઘેર ચેક કર્યું?
ના, ઘેર નહીં ગયો હજી.
લો હેડો, ઘેર ચેક કરો, કદાચ ઘેર આવી ગયા હોય તો.
હેડો.
હેડો.
એ હરીજી, એટલે તમારા ગવામાં કોઈક મોણો પટી ગયો છે, અજાણ્યો છે.
હા,
હા, ચોકણ છે?
ઓવે, આ ઘઉંના ખૂણામ. એટલે આ બાજુ.
મશીન ચાલુ છે લ્યા. મશીન
આ પડ્યા માં છે.
મશીન બંધ કરતા આવજો, કોક મશીન બંધ કરતા આવ લ્યા.
તારું ભલું થાય તારું કે ફૂમતા કાકાના ઘેર પહોંચ્યા નહીં, ચોથી પોકી વન વાય પડતા થયા છે.
એ મશીન
વાઘુજી,
મશીન, એ મશીન મશીન મશીન
જાજો જાજો
મશીન, ઉભા થો, ઉભા થો.
વાઘુજી,
દુખાય છે,
એ પકડજો ભૂપતજી.
દુખાય લે,
પટકાણા છે, પટકાણા છે, બીજું કશું નહીં, પટકાણા.
વાઘુજી,
દુખાય છે.
આ મહેમાને છોડ્યું. એ
એ ના ડોકી.
વાઘુજી,
કાઠા થઈ જો, કાઠા થઈ જો.
પહાડો બાજી રહ્યા છે શું?
ઘડીક વાર કાઢા તો વાઘુજી
અરે રે રે,
હે, શેને ઊંધા પડ્યા?
શાના ઊંધા પડ્યા એમ?
હા,
હમણાં તાકો શાના ઊંધા પડ્યા? એટલે મેં શું કીધું તું? હરીજી, એટલે તમે શરમ આવે છે કે નહીં આવતી?
હવ
પેલું ઝટકા મશીન બંધ કરવાનું ભૂલી ગયા તમે.
એટલે મફુજી મેં સાલું મેલ્યું છે.
તમે ચાલુ મેલ્યું છે?
ઓય ભૂંડ.
જેમ દાડે કોણ આવે છે? એટલે દાડે જો ભૂંડ આવે પેલા આદમી.
અરે મફુજી, મારે આવે છે વાવેતરની તો પથારી ફેવરી નાખી છે.
હા, એ તો મેં જોયું, ભજવાળ કર્યો છે, પણ ભૂંડ રાતે આવે, દાડે ના આવે.
મારા ખેતરમાં દાડે આવે છે
તો પછી દાડે મોસો ઢાળીને બેસી રહ્યો પેલા આદમી.
એટલે હું નવરો છું ઈયન વાદે.
હા,
તાણી મારે બીજું બધું કોમ નહીં તાણી.
એવું છે? હા, એ તો બરોબર છે, પણ આવી રીતના દાડે ચાલુ રાખશો ને તો કોક દાડો હલવાઈ જાઓ.
અરે અમે શું હલવાઈ જવાના છે અમે?
એવું છે?
ઓવે
બધા દાડે હરખા નહીં હોય, કોક વેટાઈ રહે.
મફુજી, તમને સાચી વાત કરું, અમુક ટાઈમે હું કંટાળું એટલે ડાયરેક્ટ કરંટ મેલી દઉં છું.
કરંટ મેલો છે?
ઓવે
એટલે તમારું ભલું થાય તમારું, શરમ આવે છે કે નહીં આવતી આવી વાત કરતા? કરંટ મેલાય?
હવે માણસોથી આમ ભૂંડેથી કંટાળી ગયો છું.
એ તો પણ જાગવું પડે, એકણ માળો કાલવો પડે ભલા આદમી.
અરે જેટલું જાગે મોણા જાગે કે ધંધો કરે પછી.
એટલે એકણ એકલા ઢોર જ નીકળે છે, માણસો નહીં નીકળતા. ચોક મરી જાય તો કરંટે વળગે તો.
તમે તો નહીં મરી ગયા કે તમને તો નહીં આવ્યો કે ઝાટકો?
એટલે અમે મરી જોત, પણ આ તો મશીન ઉપર નજર પડી એટલે મેં બંધ કર્યું તમારું.
તમે મશીન બંધ કરીને આવ્યા છો?
ઓય,
મફુજી, મારા મશીને તમારા હાથની અડાડવાનો તમને કહી દીધું. હા, તો તાણી બંધ કરવાનું કરી કીધું ભલા આદમી.
એવું છે? તારું ભલું થાય તારું, કરી આવો ચાલુ જો તાણે.
અબે તેરે નામ કા કુત્તા પાલુ માશાઈ. ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, દાડે ચાલુ રાખી છે. અને મૂર્ખા રાખી તો ભલે રાખી, મન નીકળ નતો કઈ કેતો કે માસ્યાઈ ઝાટકા મશીન ગોઠવેલું છે, વાયર ની ઓર રાખજો.
મને જો ખબર હતી કે તમે ઓઈને નીકળશો.
ચોકણ રહીને નીકળી તાણે. હે, તમારા માથા ઉપર રહીને નીકળી ભલા આદમી. એટલે નતું કીધું મેં એટલે દાડે ચાલુ ના રાખો, આ તો બચી ગયા, નકે મરી ના જાય મોણા.
મરી જાય,
કાઠી જમીનમાં મોણા પટકાય તો મરી જાય કે જીવે?
મરી જાય, મરી જાય.
ઓ વડીલ, એ હજુ નક્કી ના કહેવાય, સીધો નહીં થઈ કે તો ગળાની સોગંદ.
હે,
એ તો કશું નહીં થાય.
એ તો હવે તમાર માછે દવાખાનું પડશે ભલા આદમી.
આ તો મફુજી વેટાઈ રહ્યો હોત ને તો મરી જોત.
એ તો મરી જાય પણ મોણો.
હે વાઘુજી, આ
હા,
બાર આવતા.
બાજુથી આવતા હતા કે આ બાજુથી આવતા? તમે પડ્યા ચી રીતના?
કી રીતના પડ્યા એમ?
હા,
ઓના ઘેર ચા પીને આવું ને એટલે શાંતિના કાકી જિંદગી સંભળાવશે.
અલ્યા ભલા મોણા, મારા અહીંયા ચા પાણી કરવા ના આવત ની તો હું ઠપકો ના આલો. હા, આ ઊંધા થઈને પડ્યા ની એવા પડોત ની તમે.
ઓ હાચું, પણ મને તો ખબર હતી કે આવું થાહે.
માસી, મને ખબર નથી કે તમને ઝાટકો આવશે ને તમે ઊંધા પડશો ને કે હું ચાલુ ના રાખો.
એટલે તમારા માસ્યાનું તમે સારું વિચારો છો. એટલે શરમ આવે છે કે નહીં આવતી? કેટલા માણસો નીકળે છે વાયકણ. આ તો સારું કહેવાય, ઝાટકા ભેળા છૂટી ગયા, નકા પટકણ આવે તો મરી ના જાય. અને તમે તો કરંટ ની વાત કરતા હતા, કરંટ વાત તો મોડા બચાઈ લે.
એ નડે છે, નડે છે, મશીનનું ઝટકા મશીન નડે છે.
એ બંધ થોકી લ્યા.
કીધું તું મેં, હરીભાઈ ચાલુ ના રાખો, દાડા ઝાટકા મશીન ચાલુ ના રાખો, કે હું તો કરંટ ચાલુ કરું છું. એટલે કરંટ ચાલુ રાખજો ને તો જેલ ભેળા થઈ જાઓ,
અરે મફુજી, આ તો જિંદગીના ઊંધાસી ચો કોઈનું કેવું મોને છે. આ મેં કેટલી વખત કીધું,
કોઈ ફરક જ નહીં પડતો. નહીં,
આ તો રાતે ચાલુ રાખવું હોય ને તો લાઈટ મેળવી પડે, તે મોણાને ખબર પડે.
ખરું ખરું, સાચી વાત છે.
એટલે
ઝાટકા મશીન તમે વાયકણ લગાવો તો કેટલી જોખમ છે તમને ખબર છે? એટલે દાડા તો ગત્તું ચાલુ ના રખાય.
તારું મૂર્ખા, તારું ભલું થાય તારું. રાતે લાઈટો નહીં ગોઠવતો?
ના,
મફુજી, અમાર ગામમાં છે ને સરપંચે ઓર્ડર જ આલી દીધો છે, જે લાઈટ ના ગોઠવે નહીં એના ઉપર કેસ જ કરી દેવાનો.
હા, લાઈટ ગોઠવવી જ પડે કે
અને એ દાડા તો બંધ.
રાતના કોક આવે તો ખબર પડે કે વાય લાઈટ થાય છે, એટલે ઝાટકા મશીન ચાલુ છે.
હું શું કહું છું કે વધારે દુખે છે.
દુખાવાની ચો પથારી ફેવરો યાર મફુજી, આ પોહડમ જબરજસ્ત વાજ્યું છે.
કે ભાઈ ગયું છે.
હું
વધારે વાજ્યું છે, ચિંતા કરશો ને, દવાખાને લઈ જાય તમારા માં છે, બધો ખર્ચો કરશે તમારા માં છે. કેમ કે ભૂલ છે, એને મોટી ભૂલ કરી છે.
ખરેખર માસી તમને દવાખાને લઈ જવું અને આજ પછી કોઈ દાડો દાડે ઝાટકા મશીન હું ચાલુ નહીં રાખું.
કોઈ દાડો નહીં રાખો, લાઈટના વાયરે કોઈ દાડો નહીં અડાડો, કોઈ દાડો નહીં અડાડો, તો જ તમારે આ વાતની ખમાન મજા થાય ને કે આ વાતની તમારે કોઈ દાડો ખમાન મજા નહીં થાય.
ના ના ના. હાલો,
ના ના, ઓય રહીને હેડો.
ચમ ચમ
અરે વાઘુજી, કોઈ નહીં આવતારો.
બંધ છે.
ના રે મફુજી, બીક પે આવી ગઈ છે જબરજસ્ત વાયર હતો, હવે હું ના અડું.
બંધ છે.
આ જોયા, આ જોયા.
ના
હવે હેડો.
ના.
આ તો હવે અત્યારે ટાઈમ નહીં, નકર મને વાયન ચાલુ કરીને વળગાડવાના હતા કે ઝાટકો ચેવો આવે છે. મજૂરી કરતા જોર આવે છે, બીજું કોઈ નહીં. ખાટલો ઢાળીને ઘેર પડ્યા રહે છે અને વાયકર દાડા ચાલુ મશીન રાખે છે. એટલે શરમ આવે છે કે નહીં આવતી? માળો ગાલો વાયકર
ભૂલ થઈ ગઈ મારી, તમે આગળ આવો, હું ભમીને આવું. હેડો,
ભૂંડ ખાઈ જાય છે, ભૂંડ ખાઈ જાય છે.
આપણે દવાખાને જઈને આવા આગેવાન.
આ લ્યો હેડો, દવાખાને લઈ લો, એટલે તમારા માસે નહીં વાતની ઠેઠ સુધી ખમણ મજા થઈ જાય.
હેડો.
હા, મારું પોંથો પાટણ. હા.